નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, નવરાત્રિની પૂજામાં લવિંગનો ઉપયોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ ઉપાયો કરવાથી માતા દુર્ગા પ્રસન્ન થાય છે અને ભક્તોને ઈચ્છિત આશીર્વાદ પણ આપે છે. તો ચાલો મિત્રો, આપણે જાણીએ નવરાત્રિની પૂજા દરમિયાન મા દુર્ગાને લવિંગની જોડી અર્પણ કરવાથી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે અને આર્થિક સ્થિતિમાં પણ સુધારો થવા લાગે છે. જો તમને પૈસાની કમી અથવા તો પ્રગતિમાં અડચણ આવી રહી હોય તો મિત્રો, લાલ કપડામાં 9 લવિંગ બાંધીને મા દુર્ગાને અર્પણ કરો. તેનાથી જીવનમાં સારા નસીબ અને સકારાત્મક પરિવર્તન આવે છે. તો મિત્રો, નવરાત્રિના પહેલા દિવસે જો તમે આ 5 કાર્યો કરી લેશો તો મિત્રો, તમારા ઘરની બધી જ ગરીબી સમાપ્ત થઈ જશે. તેની સાથે જ માતા દુર્ગા છે એ તમારાથી પ્રસન્ન થઈ જશે. તેમજ તમે ચૈત્ર નવરાત્રિમાં જે કંઈ પણ પૂજા અર્ચના કરશો એ અવશ્ય તમને ઉત્તમ ફળ આપશે. આથી મિત્રો, તમે ચૈત્ર નવરાત્રિ શરૂ થાય એના પહેલા દિવસે જ જો તમે આ 5 મહત્વના કાર્ય કરી લો છો તો મિત્રો, તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે અને સાથે જ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. અને મિત્રો, તમે જે કંઈ પણ પોતાની મનોકામનાની પ્રાર્થના માતાજી એની પાસે કરશો તે અવશ્ય પૂર્ણ કરી દેશે. ખાસ મિત્રો, જો તમે આવનારી ચૈત્ર નવરાત્રિના પહેલા દિવસે જ માતાજીને પ્રસન્ન કરવા માંગતા હોય તો તમે પહેલા દિવસે આ 5 કાર્યો જરૂર કરી લેજો કે જેનાથી તમારા ઘરમાં 9 દિવસમાં કુળદેવીનો વાસ રહેશે અને તમને બંને હાથોથી એવા આશીર્વાદ આપશે કે આખું વર્ષ તમારા ઘરમાં ક્યારેય પણ ધન ધાન્યની કમી નહીં થઈ શકે. આથી મિત્રો, આ વિડીયોને જો એકવાર તમે આખો જોઈ લેશો તો તમને બહુ જ મહત્વની જાણકારી મળવા લાગશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે માતાજીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી દેજો. તો મિત્રો, આવનારી 30 માર્ચના દિવસે ચૈત્ર નવરાત્રિ શરૂ થવા જઈ રહી છે. આથી જો તમે અમુક એવા વિશેષ કાર્યમાં કુળદેવીને લઈને કરો છો તો મિત્રો, તમારા ઘરમાં અવશ્ય જ બધા જ દેવી દેવતાઓનો વાસ થઈ શકે છે. તેમજ તમારા ઘરમાં જે કંઈ પણ સમસ્યા હોય એનાથી તમે બહાર આવી શકો છો. તેમજ ચૈત્ર નવરાત્રિનો તહેવાર ભક્તો માટે વિશેષ મહત્વ ધરાવે છે. આ સમય દરમિયાન ભક્તો દેવી દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા કરે છે અને સુખ સમૃદ્ધિ અને શાંતિ માટે પ્રાર્થના પણ કરે છે. ધાર્મિક માન્યતા એવી છે કે ઉપવાસ રાખવાથી અને વિધિ અનુસાર પૂજા કરવાથી મા દુર્ગાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને જીવનની બધી જ મુશ્કેલીઓ દૂર થવા લાગે છે. નવરાત્રિ દરમિયાન આ લેવામાં આવતા ખાસ ઉપાયોથી ઘરમાં સકારાત્મક ઉર્જા ફેલાય છે અને વાસ્તુ દોષોનો પ્રભાવ પણ ઓછો થવા લાગે છે.
વાસ્તુદોષ જીવનમાં ઘણી સમસ્યાઓનું કારણ બની શકે છે. તેથી જ તેને દૂર કરવા માટે કેટલાક ખાસ કરવામાં આવે છે. આથી જ મિત્રો, આપણા શાસ્ત્રોમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસોમાં જો તમે પોતાની વર્ષો જૂની મનોકામના પૂર્ણ કરવા માંગતા હોય તો મિત્રો, તમારે પહેલા દિવસે જ આ 5 કાર્ય અવશ્ય જ કરી લેવા જોઈએ કે જેનાથી તમારી સમક્ષ મનોકામના પૂર્ણ થઈ શકે છે. પછી મિત્રો, આ નવરાત્રિના દિવસો હોય છે એ બહુ જ શુભ હોય છે અને આ દિવસોમાં તમે જે કંઈ પણ કાર્ય કરો છો તે અવશ્ય તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ કરાવે છે. આથી તમારે નવરાત્રિના પહેલા દિવસે આ 5 કાર્ય જરૂર કરી લેવા જોઈએ. તો આવો મિત્રો, આપણે જાણીએ કે ચૈત્ર નવરાત્રિ શરૂ થાય તેના પહેલા દિવસે જે તમારે એવા કયા શુભ કાર્ય કરવા જોઈએ કે જેનાથી તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે. તો મિત્રો, ચૈત્ર નવરાત્રિ શરૂ થાય એના પહેલા તમારે તમારા ઘરની અગાસી ઉપર અથવા તો ખોરડા ઉપર એક માતાજીની ધજા અવશ્ય જ લગાવવી જોઈએ. મિત્રો, ધજા છે એનો રંગ લાલ હોવો જોઈએ. આ વસ્તુ બહુ જ શુભ માનવામાં આવે છે. તેની સાથે જ આ ઝંડા ઉપર જય માતાજી લખેલું હોય એવો ઝંડો જો તમે ચૈત્ર નવરાત્રિના પહેલા દિવસે જ આ લગાવો છો તો મિત્રો, આ વસ્તુ બહુ જ શુભ મનાય છે. મિત્રો, આ ઝંડો તમે ઉત્તર દિશામાં લગાવી શકો છો અને સાથે જ તમે જે પણ જગ્યાએ ઝંડો લગાવો છો તો ત્યાં તમારે એક દીવો અવશ્ય જ પ્રગટાવવો જોઈએ. કારણ કે મિત્રો, આ આવનારી ચૈત્ર નવરાત્રિ છે એ માતાજીનો એક પાવન પર્વ મનાય છે. આથી જો તમે નવરાત્રિના પહેલા દિવસે જ આ કાર્ય કરો છો તો મિત્રો, તમને બધા કાર્યમાં સફળતા આપવા લાગે છે. કારણ કે જો લહેરાતો ઝંડો તમે પોતાના ઘરે લગાડો છો તો મિત્રો, આ વસ્તુ બહુ જ શુભ મનાય છે. આનાથી મિત્રો, તમને તમારા જીવનમાં સફળતાની પ્રાપ્તિ થશે તેમજ તમને સમસ્ત પ્રકારના સુખોની પણ તમને પ્રાપ્તિ થશે. આથી મિત્રો, ચૈત્ર નવરાત્રિના પ્રથમ દિવસે જો તમે પોતાના ઘરે એક ઝંડો લગાવો છો તો તે બહુ જ શુભ માનવામાં આવે છે. લાલ રંગનો ઝંડો છે એ માતાજીને બહુ જ પસંદ હોય છે. તેની સાથે જ જ્યારે પણ ચૈત્ર નવરાત્રિ શરૂ થાય ત્યારે એના પહેલા જ દિવસે તમારે તમારા ઘરના મંદિરની સાફ સફાઈ અવશ્ય જ કરી લેવી જોઈએ. તેમજ તેમાં જે કંઈ પણ વધારાની વસ્તુઓ હોય એ તમારે બહાર કાઢી નાખવી જોઈએ. મિત્રો, અમુક લોકો એવા હોય છે કે જે નવરાત્રિના દિવસોમાં ક્યારે પણ પોતાના ઘરના મંદિરની સાફ સફાઈ કરતા ન હોય. આથી તે લોકોના ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આથી તમારે આ ભૂલ બિલકુલ જ નથી કરવાની. આથી જો તમે નવરાત્રિના પહેલા દિવસે જ પોતાના ઘરના મંદિરની સાફ સફાઈ કરી લેશો તો મિત્રો, તમારા ઘરમાં અવશ્ય લક્ષ્મી માતાનો વાસ થઈ જશે. આ વસ્તુ કરવાથી મિત્રો, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે. તેની સાથે જ મિત્રો, બીજું કાર્ય એ છે કે જેને તમારે ચૈત્ર નવરાત્રિના પ્રથમ દિવસે જરૂર કરી લેવું જોઈએ.
તો મિત્રો, એ કાર્ય એ છે કે નવરાત્રિના પ્રથમ દિવસે તમારે પોતાના ઘરના મુખ્ય દ્વાર ઉપર એક તોરણ બાંધી લેવાનું છે. મિત્રો, આ તોરણ છે એ આંબાના પાનનું તમારે તોરણ બનાવવાનું છે. તેની સાથે જ તમે આસોપાલવનું તોરણ બનાવો છો તો એ પણ બહુ શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, જ્યારે પણ તમે તોરણ બાંધવા માટે આ આંબાના પાન લ્યો છો ત્યારે મિત્રો એ બધા જ પાનને એકવાર શુદ્ધ જળથી સાફ કરીને એ બધા જ પાન ઉપર તમારે શ્રી લખીને તોરણ મુખ્ય દ્વાર ઉપર બાંધવું જોઈએ. મિત્રો, આ વસ્તુ કરવી એ બહુ જ શુભ માનવામાં આવે છે અને આનાથી ઘરમાં માતાજીનો વાસ થઈ શકે છે. મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ પહેલા જ દિવસે આંબા તોરણ પોતાના ઘરના મુખ્ય દ્વાર ઉપર બાંધે છે તો તે લોકોના ઘરમાં અવશ્ય લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે. તેમજ તેના ઘરમાં 9 દિવસ સુધી મા કુળદેવીનો વાસ યથાવત રહે છે. તેમજ મિત્રો, જો તમે પોતાના ઘરના મુખ્ય દ્વાર ઉપર આ આંબાના તોરણ બાંધો છો તો મિત્રો આ વસ્તુ તમારા ઘરની સુખ સમૃદ્ધિને વધારી શકે છે. તેમજ મિત્રો, આ વસ્તુ ઘરના માંગલિક કાર્ય થવામાં પણ મદદરૂપ થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, આંબાના પાનથી તમારા ઘરમાં સાક્ષાત માતાજીનો વાસ થઈ શકે છે. ઘરના મુખ્ય દ્વાર ઉપર તોરણ બાંધવા તે બહુ જ શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, કોઈ પણ પ્રકારના ધાર્મિક કાર્ય, પૂજા પાઠ અત્યારે આંબાના પાન અવશ્ય જ બાંધવામાં આવે છે, કારણ કે આંબાના પાન વગર પૂજા અર્ચના પણ અધૂરી માનવામાં આવે છે. મિત્રો, ચૈત્ર નવરાત્રિના પહેલા દિવસે તમે પોતાના ઘરના મુખ્ય દ્વાર ઉપર આંબાના તોરણ અવશ્ય જ બાંધી દેજો કે જેથી કરીને તમારા ઘરમાં બધા જ દેવી દેવતાઓનો વાસ થઈ શકે. તો મિત્રો, આના પછીનું કાર્ય એ છે કે જેમાં ચૈત્ર નવરાત્રિના પ્રથમ દિવસે જરૂર કરવું જોઈએ. મિત્રો, એ કાર્ય એ છે કે અખંડ દીવો તમારે અવશ્ય જ પ્રગટાવવો જોઈએ. જો આપણે આપણા ઘરમાં અખંડ દીવો પ્રગટાવીએ છીએ તો મિત્રો આનાથી આપણા મનની જે કંઈ પણ ઈચ્છા હોય, એ વર્ષો જૂની કોઈ ઈચ્છા હોય તો જલ્દી જ પૂર્ણ થઈ શકે છે. પણ આના સિવાય મિત્રો, અખંડ દીવો એ વાતનું પ્રતીક છે કે તમારા ઘરમાં જે કોઈ પણ આ પ્રકારની નકારાત્મક ઉર્જા છે એ સમાપ્ત થઈ જાય છે અને તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા પ્રવેશ નથી કરી શકતી અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થઈ શકે છે. આથી મિત્રો, તમારે ચૈત્ર નવરાત્રિના પ્રથમ દિવસથી જ લઈને નવમા દિવસ સુધી અખંડ દીવો રાખવો જોઈએ. આનાથી મિત્રો ઘરમાં શુભતાનો વાસ થઈ શકે છે. તેમજ ઘરમાં જે કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય તે મુશ્કેલી પણ દૂર થવા લાગે છે. કારણ કે મિત્રો, અખંડ દીવામાં એટલી બધી શક્તિ હોય છે કે જો કોઈ પણ પ્રકારની મુશ્કેલીને દૂર કરી શકે છે. તો આપણે ઉપર કોઈ આફત આવવાની હોય અને મિત્રો નવરાત્રિના પ્રથમ દિવસથી જ આપણા ઘરમાં અખંડ દીવો પ્રગટતો હોય તો મિત્રો આપણે ઉપરથી આફત જે હોય છે એ પણ ટળી જાય છે અને મિત્રો આપણા ઘરમાં શુભ સમૃદ્ધિનો વાસ થઈ શકે છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે મા ભગવતી તેમજ માતા દુર્ગા અને લક્ષ્મી માતા એવા ઘરોમાં જ વાસ કરે છે કે જ્યાં સકારાત્મક ઉર્જાનો વાસ હોય. આટલા માટે મિત્રો આપણે આ કાર્ય અવશ્ય જ કરી લેવું જોઈએ.
તેની સાથે જ જો મિત્રો આપણે જ્યારે પણ દીવો પ્રગટાવીએ છીએ ત્યારે આપણે પોતાના મનમાં શુભ વિચારો જ કરવા જોઈએ. કોઈ પણ પ્રકારના નકારાત્મક વિચારો આપણા મનમાં આવવા ન જોઈએ, કારણ કે અખંડ દીવો એ પ્રકારનું સકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે ત્રીજા કાર્ય વિશે વાત કરીએ કે જે કાર્ય તમારે આવનારી ચૈત્ર નવરાત્રિના પ્રથમ દિવસે અવશ્ય જ કરી લેવું જોઈએ. તો મિત્રો, એ કાર્ય એ છે કે કળશ સ્થાપના. મિત્રો, જ્યારે પણ તમે ચૈત્ર નવરાત્રિના પહેલા દિવસે કળશ સ્થાપના કરો છો ત્યારે આપણે બધા જ દેવી દેવતાઓનું આહવાન કરવા માટે કળશ સ્થાપના કરતા હોઈએ છીએ. આવી રીતે મિત્રો 9 દિવસ સુધી આપણે સમસ્ત દેવી દેવતાઓની પૂજા અર્ચના કરતા હોઈએ છીએ. આથી મિત્રો, આપણે જ્યારે પણ માતાજીની પૂજા અર્ચના કરીએ છીએ તો આપણે સૌપ્રથમ પહેલા કળશની સ્થાપના કરીએ છીએ. તેના પછી મિત્રો ધૂપ દીપ વગેરે જેવી વસ્તુઓ આપણે માતાજીને પ્રસન્ન કરવા માટે કરતા હોઈએ છીએ. આથી મિત્રો, ચૈત્ર નવરાત્રિના પ્રથમ દિવસે તમારે કળશની સ્થાપના અવશ્ય જ પોતાના ઘરમાં કરવી જોઈએ. મિત્રો, આ વસ્તુ કરવાથી આપણી જો કોઈ પણ પ્રકારની વિશેષ મનોકામના હોય તો તે અવશ્ય જ પૂર્ણ થઈ શકે છે. આથી મિત્રો, આપણે કળશ સ્થાપના અવશ્ય જ કરી લેવી જોઈએ. મિત્રો, આના પછીનું જે કંઈ પણ શુભ કાર્ય છે કે જેને તમારે આવનારી ચૈત્ર નવરાત્રિના પ્રથમ દિવસે અવશ્ય જ કરી લેવું જોઈએ. તો મિત્રો, આ શુભ કાર્ય એ છે કે આવનારી ચૈત્ર નવરાત્રિના પ્રથમ દિવસે મિત્રો તમારે જવારા અવશ્ય જ વાવી દેવા જોઈએ. એટલે કે મિત્રો, નાના વાટકામાં તમારે થોડીક માટી નાખીને તેની અંદર અનાજના દાણા નાખી દેવા જોઈએ. આમાં મિત્રો તમે ઘઉંના દાણા નાખીને જવારા બનાવી શકો છો. તો મિત્રો, આ વસ્તુ બહુ જ શુભ માનવામાં આવે છે. અને જ્યારે પણ મિત્રો આ જવારા ઉગી જાય છે ત્યારે મિત્રો એવું માનવામાં આવે છે કે આપણા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે છે. અને મિત્રો, આ જવારા ઉગાડવાનો મતલબ એ પણ થાય છે કે જો તમે ચૈત્ર નવરાત્રિમાં આ વસ્તુ કરો છો તો મિત્રો આખું વર્ષ તમારા ઘરમાં ધન ધાન્યની કમી નથી થઈ શકતી અને તમારા ઘરમાં ક્યારેય પણ અનાજની ખોટ નથી આવી શકતી. મિત્રો, ચૈત્ર નવરાત્રિના દિવસે તમારે જુવારા અવશ્ય જ વાવવા જોઈએ. મિત્રો, આ વસ્તુ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. તો મિત્રો, હવે આના પછીનું જે શુભ કાર્ય એ છે કે તમારે આવનારી ચૈત્ર નવરાત્રિના પહેલા દિવસે અવશ્ય જ કરી લેવું જોઈએ. ચૈત્ર નવરાત્રિના પ્રથમ દિવસે વ્રત રહેવું જોઈએ. મિત્રો, જો તમે ચૈત્ર નવરાત્રિના પ્રથમ દિવસે વ્રત રહીને માતાજીની પૂજા અર્ચના કરીને તેના નિયમોનું પાલન કરો છો તો મિત્રો તમને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થઈ શકે છે. તેમજ તમારી જે કોઈ પણ મનોકામના હોય એ મનોકામના અવશ્ય જ પૂર્ણ થઈ શકે છે. આથી મિત્રો, ચૈત્ર નવરાત્રિના પ્રથમ દિવસે તમારે માતાજીનું વ્રત અવશ્ય જ રહેવું જોઈએ, જેથી કરીને તમે માતાજીને પ્રસન્ન કરી શકો. મિત્રો, સંભવ હોય તો તમારે નવરાત્રિના 9 દિવસ સુધી માતાજીનું વ્રત રહેવું જોઈએ. આ વસ્તુ બહુ જ શુભ માનવામાં આવે છે.
મિત્રો, આપણે પૂરી શ્રદ્ધાની સાથે વ્રત રહીએ છીએ તો મિત્રો માતાજી તમારાથી જલ્દી જ પ્રસન્ન થઈ શકે છે. તો મિત્રો, આના પછીનું જે મહત્વપૂર્ણ કાર્ય એ છે કે તમારે આવનારી ચૈત્ર નવરાત્રિના પ્રથમ દિવસે અવશ્ય જ કરી લેવું જોઈએ. તો મિત્રો, એ કાર્ય એ છે, તમારે પોતાના ઘરના મુખ્ય દ્વારની બંને બાજુએ એક સ્વસ્તિકનું નિશાન અવશ્ય જ બનાવવું જોઈએ. એટલે કે મિત્રો, ઘરના મુખ્ય દ્વારની બંને બાજુએ તમારે સાથીઓ અવશ્ય દોરી લેવો જોઈએ. આનાથી મિત્રો કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા આપણા ઘરમાં પ્રવેશ નથી કરી શકતી. મિત્રો, આ સ્વસ્તિક છે એને લક્ષ્મી માતાનું પ્રતીક માનવામાં આવે છે. આથી જો તમે નવરાત્રિના પ્રથમ દિવસે ઘરના મુખ્ય દ્વારની બંને બાજુમાં સ્વસ્તિક બનાવો છો તો મિત્રો આ વસ્તુ બહુ જ શુભ માનવામાં આવે છે. તેની સાથે જ તમારે આવનારી ચૈત્ર નવરાત્રિ પ્રથમ દિવસે મુખ્ય દ્વારની બંને બાજુમાં સાથે ઉપર એક એક દીવો અવશ્ય જ પ્રગટાવવો જોઈએ. આનાથી મિત્રો તમારા ઘરમાં જે કંઈ પણ મુશ્કેલી હશે એ સાવ સમાપ્ત થઈ જશે. તેમજ મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રિના બધા જ દિવસોમાં જો તમે સવારના પોતાના ઘરે જ્યારે પણ પૂજા અર્ચના કરો છો ત્યારે તમારે મિત્રો દીવામાં લવિંગ અને કપૂર નાખીને દીવો પ્રગટાવવો જોઈએ. આનાથી મિત્રો તમારા ઘરમાં જે કંઈ પણ નકારાત્મક ઉર્જા હશે એ સમાપ્ત થઈ શકે છે. અને જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારના દોષ જેવા કે શનિ દોષ, મંગળ દોષ અથવા તો નજર દોષ હશે તો એ પણ સમાપ્ત થઈ જશે. આથી મિત્રો ચૈત્ર નવરાત્રિના બધા જ દિવસોમાં તમારે પોતાના ઘરે જ્યારે પણ પૂજા કે અર્ચના કરો ત્યારે લવિંગ અને કપૂર અવશ્ય જ સળગાવવા જોઈએ, જેનાથી મિત્રો તમારા ઘરમાં જો કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા હશે એ પણ સમાપ્ત થઈ શકે છે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે. આનાથી મિત્રો માતાજી પણ તમારા ઘરે વહેલા આવી જશે. અને મિત્રો માતાજી એવા જ ઘરોમાં વહેલા આવે છે કે જે ઘરોમાં સકારાત્મક ઉર્જાનો વાસ હોય. આથી મિત્રો તમારે નવરાત્રિના પહેલા દિવસોમાં આ કાર્ય અવશ્ય જ કરી લેવા જોઈએ. તેની સાથે જ મિત્રો હવે પછીનું કાર્ય એ છે કે જે તમારે આવનારી ચૈત્ર નવરાત્રિના પ્રથમ દિવસે અવશ્ય જ કરી લેવું જોઈએ. જ્યારે પણ ચૈત્ર નવરાત્રિનો પ્રથમ દિવસ હોય ત્યારે મિત્રો તમારે પોતાના ઘરે 7 ગોમતી ચક્ર લાવીને પોતાના ઘરના મંદિરમાં સ્થાપિત કરીને એની તમારે પૂજા અર્ચના અવશ્ય જ કરવી જોઈએ. તો મિત્રો તમે ગોમતી ચક્રની પૂજા અર્ચના કરો છો તો મિત્રો તમારા ઘરમાં અવશ્ય લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે. આનાથી મિત્રો તમને બધા જ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. જો તમે ચૈત્ર નવરાત્રિ આ એક મહત્વનું કાર્ય કરશો તો મિત્રો તમારા ઘરની બધી જ ગરીબી સમાપ્ત થઈ જશે. આથી મિત્રો તમારે આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસોમાં ગોમતી ચક્ર લાવીને તેની પૂજા અર્ચના અવશ્ય જ કરવી જોઈએ. મિત્રો આ વસ્તુ બહુ જ શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો નવરાત્રિ દરમિયાન મા દુર્ગાની મૂર્તિ ઘરમાં લાવવાથી વાસ્તુદોષ દૂર થઈ જાય છે. મૂર્તિ તૂટેલી ન હોય તેનું ધ્યાન રાખવું જોઈએ અને તેને ઘરના ઉત્તર કે પૂર્વ ખૂણામાં સ્થાપિત કરવી જોઈએ. આ દિશામાં માતાની મૂર્તિ રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે. તેમજ મિત્રો નવરાત્રિમાં અખંડ જ્યોત પ્રગટાવવાનું પણ વિશેષ મહત્વ છે.
વાસ્તુશાસ્ત્ર અનુસાર આ દીવો દક્ષિણ પૂર્વ દિશામાં રાખવાથી ઘરના બધા જ દોષો દૂર થઈ જાય છે અને જીવનમાં સફળતા મળે છે. તેમજ મિત્રો, આ દિવસે દેવી દેવતાઓની આરતી કરતી વખતે ઘીનો દીવો પ્રગટાવવો અત્યંત શુભ માનવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન આ દીવો જમણી બાજુ રાખજો. આનાથી મિત્રો, મા દુર્ગા ઘરમાં આવે છે અને વાસ્તુદોષ પણ દૂર થઈ જાય છે. તેમજ મિત્રો, નવરાત્રિમાં કન્યાઓની પૂજા અને તેમને ભોજન કરાવવાનું પણ વિશેષ મહત્વ છે. નવરાત્રિની અષ્ટમી અને નવમી તિથિએ 2થી કે 10 વયની કન્યાઓની પૂજા કરવી ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. એવી માન્યતા છે કે કન્યાની પૂજા કરવાથી અને ભોજન કરાવવાથી મા દુર્ગાની કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરમાં ધન અને અનાજની કમી નથી રહેતી. તેમજ મિત્રો, નવરાત્રિ પર માતાને પ્રસન્ન કરવા માટે ઘરના મુખ્ય દરવાજાની સામે રંગોળી અને તોરણનો દરવાજો અવશ્ય જ બનાવવો જોઈએ. તોરણ, દરવાજા અને રંગોળી ઘરની સુંદરતાની સાથે માતાની વિશેષ આશીર્વાદ આપે છે. તેથી જ નવરાત્રિના દરેક દિવસે ઘરના મુખ્ય દરવાજા પર કેળ અને આસોપાલવના તોરણ લગાવવા જોઈએ. તેમજ મિત્રો, નવરાત્રિ પર માતાના આશીર્વાદ મેળવવા માટે ઘણા પ્રકારના ઉપાય અને પૂજાપાઠ પણ કરવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર નવરાત્રિનો પર્વ ઘરમાંથી વાસ્તુદોષ દૂર કરવા માટે સૌથી ઉત્તમ માનવામાં આવે છે. નવરાત્રિ પર કરવામાં આવતા આ ઉપાયોથી ઘરમાં દરેક પ્રકારની નકારાત્મક શક્તિઓ ખતમ થઈ જાય છે અને સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે છે. તેમજ મિત્રો, નવરાત્રિ દરમિયાન જો તમે તમારા ઘર અથવા દુકાનના મુખ્ય દ્વાર પાસે પાણીથી ભરેલું વાસણ રાખો છો અથવા મંદિરમાં પાણીનો લોટો ભરીને રાખો છો તો તે શુભતા આકર્ષે છે. તમે ઘરના મંદિરમાં પણ કળશ સ્થાપિત કરી શકો છો અને આ કલશને પૂજા સ્થાપના પર રાખી શકો છો. તમે આ કલશ પર નાળિયેર મૂકો. જો તમે પ્રવેશદ્વારની પૂર્વ કે ઉત્તર દિશામાં પાણીનું વાસણ રાખો છો તો તે શુભ સંકેત હોઈ શકે છે. તેમજ મિત્રો, તમે ચૈત્ર નવરાત્રિના પહેલા દિવસથી જ અખંડ જ્યોત પ્રગટાવશો તો તમારા જીવનમાં હંમેશા ખુશીઓ બની રહેશે. અને એવું માનવામાં આવે છે કે અખંડ જ્યોત તમારી સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે અને તમારા ભવિષ્ય માટે શુભ સંકેત આપે છે. જો તમે અખંડ જ્યોત સ્થાપિત કરી રહ્યા છો તો તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે હંમેશા કલશની જમણી બાજુએ રાખવામાં આવે છે. અખંડ જ્યોત હંમેશા પૂજા સ્થાનની દક્ષિણ પૂર્વ દિશા તરફ રાખવી જોઈએ. તેમજ નવરાત્રિ દરમિયાન સમૃદ્ધિ લાવવાનો સૌથી સહેલો અને શ્રેષ્ઠ માર્ગ એ જ છે કે ઈશ્વરીય પ્રાર્થના કરવી. આ સિવાય જો તમે તમારા પૂજા રૂમને સજાવો છો તો એ તમારા માટે ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. તેમજ જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચૈત્ર નવરાત્રિ શરૂ થઈ ગઈ છે અને આ ચૈત્ર નવરાત્રિમાં તંત્ર, મંત્ર, જાપ, તપ અને ઉપાયો કરવાની પરંપરા છે. રાહુ, કેતુ કે શનિથી પરેશાન કોઈ પણ ભક્તે નવરાત્રિ દરમિયાન કેટલાક ખાસ ઉપાય પણ કરવા જોઈએ. જો તમે 5 પણ નવરાત્રિ દરમિયાન તમારા જીવનની ઘણી સમસ્યાઓ દૂર કરવા માંગતા હોય તો નવરાત્રિ દરમિયાન કેટલાક ખાસ ઉપાય તમારે અવશ્ય જ કરી લેવા જોઈએ. આમ કરવાથી રાહુ, કેતુ અને શનિની ખરાબ અસરથી પણ બચી શકાય છે.
તો મિત્રો, આ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે વિડીયોને હજી સુધી લાઇક ન કરી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.